લ્યા મારું તો કે હોય તો ઘર હતા ના, ઘર નતા હોય તો કે આખો વીરા કોઈ દેખાતું નહીં. મને લાગે આ ઘર આ ખટારા ભરી ભરી નહીં લઈ ગયા હોય. અરે એવું લાગે મને, આ એવું જ લાગે. આ બહાળે બહાળે શું હતા જ ના, કોઈ હતું જ ના હોય તો શું કહો, કોઈ કૂતરું કે કોઈ દેખાતું જ નહીં, માણસ કે વાત છોડો, કોઈ પંખી કે પંખી કોઈ દેખાતું જ નહીં. હવે આ એકલો વીરાનો હોય તો એના પર ગમ ઉપર એક થોડો મોરે ટવકો એક મારું પરો. મધરા મધરા બોલે મોરલા અને કોયલ કરે ટવકા. હે તમે એક વાર મારા મલકમાં આવજો, તમને જા જાય દેજો એમાં. મામા ઠાકોર, तुम सपना तो मेरी ले गए हो, लेकिन मैं तुम्हें छोड़ूंगा नहीं, मैं आऊंगा, जरूर आऊंगा, यहाँ आ रहा हूँ।
માર તો હોટલમાં જવાનો પ્લાન હતો વિક્રમજી. તમે કહું છું અરે ચોથે બધી તોફાનો ઉભા થયા.
પણ ખોલી ખોલીને થાચ્યા છો, દેખાતા નહીં.
કોણ તો જગ્યા હારી.
આવો તો બાવળે એમ નહીં ગયો હોય.
ના ના, મને તો લાગતું નહીં.
આ જુઓ કે આ જુઓ ખાલી
આટલે આટલે ચાલુ કરો.
હા?
યાર કોશની
આ કેટલું બધું ઊંચું હે પણ વચ્ચે દેખો લે.
આટલું
તો દેખાતો નકો તડકો હોય તો.
ઓય ભોય ઉતરી ભોય, આપણે જે હડો.
હા, ભો ઉતરીને જુઓ.
હું મુકતો મારું મારું મારો.
મારજો તમે મારજો એટલે
પડી ગયો.
લે ગલુજી તમે મારો.
મને તો બીક લાગે, પડો તો પગ ભાજી જાય.
અલ્યા ના પગ ભાગતા.
યા. એટલે ઊંચું કરવું હે. આ ભાજો, આ રોટીઓ ભાજો.
શું થાય?
આ વાજુ હો વાજુ, પાર ના કરતો.
એટલે હાલો ને આપણે.
હા.
તને તો ભાગવાન તૂટો નહીં આયા, હોગો આયા છો એટલે સીધો યાર તું હતી. કેટલા હોજો જોજો તો શેની?
હા, ખોલી ખોલી બાકી દુખવા આયા.
એ ભત્રીજા તને તો જડ્યો.
એટલે હાલુજી, એટલે ચો હોટલ ને ચોક નાસ્તો કરો તો પણ શું કરાવે?
હા.
હા, હોય તો વાગડો હશો, હોટલ હોય.
તો ગોતો લે, કોક કરો.
ગોતો.
તાની યાર.
થોડો નાસ્તો લાવ્યો તો નાસ્તો કરો.
ભૂખ લાગી યાર, જોરદાર યાર.
જુઓ જુઓ.
એ તો અવાજ આવે લ્યા.
ચૂપ રહો લે.
ચી બાજુ આવ્યો?
ચૂપ કરો.
બોલે યા.
અરે હું કે નાઈ જાય. ઓય.
ઓહો, નાહી જા.
આ બહુ પાછળથી પાછળથી.
પાછળ હા.
એ બે જણા ચેડે થી બે જણા આગળ.
એ આગળ તો.
હલુજી ચેડે દે પકડા નહીં રે.
ગોમના ગોંદરે વળતો સોય મળવા વેલી હાય પદમણી, હે હાર પદમણી પાતળી રે મારા દલડે તારું નામ. હાર પદમણી પાતળી.
હાલુજી.
પકડ્યો.
હા, બેઠા લ્યા.
मामा ठाकुर, मैं तुम्हें छोड़ूंगा नहीं, तुम मेरी सपना ले गए हो।
મામા ઠાકોર નો એ ખરા બપોર રૂમાલ પકડો વિક્રમજી.
રૂમાલ લાવો.
ખરા બપોર મને હે, આટલું તો પીવા માટે અડ્ડો હોજો નહીં કોઈ દાડો.
तुम कहाँ से आए हो? कहाँ से आए हो?
અરે ભોલ તારું.
कौन हो तुम? कौन हो?
ઓળખતો નહીં આપણે તો.
અલ્યા, ભૂસે મરી ગયા છે કોળિયામાં.
આ કોણ?
અરે ભોલ તારો લે નકર પડશે.
આ કોણ?
અલ્યા, રૂમાલ પકડજો, રૂમાલ પકડજો.
એટલે આટલું તો હું કદાચ પીવા માટે અડ્ડો નહીં ગોત્યો.
મરી ગયા.
કઈનો ગોતી, કઈનો ગોતી.
એનો ગોતા અમે.
તમલાજી.
મન મત માર. આ ભમાયો હમણાં.
આ મારા બદલા કેમ લડો? હું તમને ઓળખતો નહીં, કોઈ કરતો નહીં, મારા બદલા લ્યા લડો છો.
લે મને લે માર.
હું તમને ઓળખતો નહીં યાર.
આ વને તો ભૂસે મારી નો છે.
હું તમને પણ હું તમને ચિયા ગામના હો તમે?
તને તો કેટલો ખોળે હા, ખોળે મરી ગયા.
ચિયા ગામના ચિયા
તમે નહીં ઓળખતા?
ઓળખતા જ નહીં
ગામના હો તમે?
ઉપર પડાવવા દીધી આયા.
ઉપર પડા?
ઓવે.
ઓય.
ઉપર પડા ગોમ જ નહીં જોઈને મેં.
એટલે ઠપકાવજો, એક ઠપકાવજો, ફોનમાં આવી જાય.
એક આલો કોના ખુલી, આ ખબર પડી જાય.
ઠપકાવજો.
યાર, પણ થાપો ભાઈ અમને નહીં યાર, મને નહીં ખબર.
આપણે ગમે એટલી થાપો મારશે ને તો અહીંયા નહીં આવે, મગજ જતું રહ્યું.
મને નહીં ખબર.
એ હલુજી, ચો ઊંચો લે પસાડો એટલે મગજ આઈ જાય.
આ વચ્ચે રાખો ભોય.
એક મિનિટ, હવે ઓને ઘેર લઈ લો.
અરે, ઊંધા કર્યા હોત તો મગજ ઓમ હામું ના આવી જાય.
ના આવે.
જબરદસ્ત કર્યા તો ના આવે.
ના આવે. કોણ ઘેર લઈ લો.
દોડો તો નોન ઘેર લઈ જાય.
આમ
પકડો, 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 નકર આવી જાય.
પાસે હું પકડું કે.
ઉભા રહો, લો પેલા બોધી નાખો.
બોધો લ્યા.
બોધો ને આઈ જાય ને વળી.
હું પકડી લઉં.
બોધો.
તમે આમ છોડ છોડ છોડ, જા દે, જા દે.
હેડો.
જા દે.
હેડો તો.
તો પડે ના પડે.
હા જુજી.
હા હા.
લે હે, એ ડુંપો ના આવે.
અલ્યા, ધાવો પરા.
હાચવીને હો, હાચવીને આવજો.
ઓય.
અલ્યા, આપણે ઓય હેડી નહીં કહેતા, આ કેવી રીતે આયા?
ઓને પકડી લો.
અલ્યા, ઓભળો.
ના, કોણ હે?
આ ભત્રીજા મૂકો.
હું નહીં ઓળખતો યાર.
નહીં ઓળખતા?
ના.
ભત્રીજા તા
પણ હોય તો ગમે જેટલી જેલી હોય, ગમે જોઈ જેલીમાં તમે પુરાવશો ને.
હાલુજી, મેલો કે ફોડામાં ફોનમાં આવી તો
કરું પડતો કરું.
મારો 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 ઓય ઓય મારો.
કો મેલો એટલે તાવ
ઓય બુઢા મારો.
સોરવાથી મગજ નહીં આવે, કરંટ અડાવવો પડશે.
આ મને તમે ગમે જેટલી જેલમાં પુરાવશો ને, પણ આ બલુજી ચોય જેલ વાળો મને નહીં હંગરે.
હા. એમ હાલ પકડજો.
જેલમાં ઘાલું હેડ. તાણી હેરાન હેરાન કરીને છે.
બોધી નાખો ના.
બસ.
એ હલુજી, ઘેર
આ ભત્રીજો બચારો એના વાડી વાડી તો બે દાડોથી ભૂસ્યો રવડે.
ઓય.
પણ
પીધો નહીં. મેં બે દાડે પીધું નહીં બોલો.
આ રે પકડી ગયો.
પકડે.
આ ગોટા ના વાગી લે જોજો.
હું તો સાચી રહ્યો, તમને કહું છું હું.
હા.
હે વિક્રમજી, હે
એટલે ભત્રીજા આ બાજુ આવેલો.
લે મારે તો પગ જ કોમ નહીં હાલતા.
વિક્રમજી, કોઈ દાડો આટલો નહીં ફરે હું, તમે કહું છું હું.
અલે અમે નહીં ભરે.
અને મેં તો બે દાડો પીધું નથી, તમે કહું છું.
HALUji, તમે તો પી પીને આટલા જેટલા ફર્યા, હવે જુઠ્ઠું નથી બોલો.
હા, પીધા પછી તો પીતો ફરતો.
તમે તો
અલ્યા ઉતર ઉતર.
એ પેલા
અલે આ મૂર્તિ ઓમ કેમ બેઠી?
અરે એના લે બેસવા દો, જેમ બેઠો બાઈક
બાઈક ના
ઓમ રેજો તમે. પકડજો HALUji.
આ વિક્રમજી બાઈક પર બેહો, બોધી નાખો આવી જાય.
પકડો ઓને. બહુ ઉતારો.
બાઈક પર.
ના બાઈક પર
બહુ ઉતારો ને પેલો.
બહુ તારો. હા,
ઉતરો.
વચમો ગાલો અને વચમો.
બે તમે બેજો.
બેજો હવે.
આ હું બેહી જુ, કુએ ડાયરેક્ટ કુએ આવજો.
ઓય
કઈ નહીં યાર, કઈ નહીં તો.
હાલો,
અલ્યા નહીં બે હો.
હે
આ બોધ્યા પકડી બેજો પાછા.
અલ્યા હા, પેલા હમણાં લઈને બધાને પડાવડાવશો તમે.
આ બે બોધ્યા ભેગા જા દો.
પેલા બોલ્યા ને? હા ભાઈ.
પકડ્યું હો, કુએ ડાયરેક્ટ ઉતારી.
હા એમ.
હા, હવે ગોડો એરો તો મળી ગયો.
અલ્યા પેલો તો ગોળો હતો, પેલો દારૂડિયો ઠેલે. ઓય.
ઓય ઓય, હવેલી પણ આયા આપણે હવેલી.
મસ્તી કરે,
ચમ પાડ્યો?
ઓય ઓય, મસ્તી કરે,
હે પાડે ચમ?
ઓય મસ્તી કરે.
મસ્તી કરે, મસ્તી કરો,
કે પાડે?
ઓય મસ્તી કરે જો.
મસ્તી કરો.
હે
અલા મસ્તી, આ મસ્તી કરો, આ મસ્તી.
હે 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 પાડે ચમ?
લે બાલ્યું દેખડી ગયું.
પાડે ચમ મને કે
બેહારો હો, બેહારો.
બિહાર હોય ગણે.
બધી બિહારો હોય.
એમાં કનુજી, હવે તો તમે મને બોલતા જ ના, તમે કહું છું હું.
અલ્યા મેં નતું માર્યું ધક્કું, બીજા કોકને માર્યું તો મારું નામ આવ્યું.
તાણી તાણી
બે
ક્યાં ગામના હતા તમે? ક્યાં ગામના?
અમે ઉપર પડાના.
ઉપર પડાયા.
ઉપર પડે
ઓય
ઓય ઓય
ને પણ હું તમને ઓળખતો ને તમે યાર મને લઈ લઈને ફરી છો.
HALUji, હા
લે વિક્રમજી,
અને હું બધી ગયો.
મને જવા દો, મને જવા દો.
એક કામ કરો, અને પેલા ઉડીને બધા ભરો.
શીરાનું શાક ના થાય, બલુજી
ઓડી ના હોય.
ના ના, હવે ગાડો બધો કરો
વાત ના થાય.
ઓય ઓય ઓય
ગાડે.
ઓ બધી હોય લડતી અને બધી દે, નકા અરે હેરાન
ઓય
શીરાનું શાક ના થાય, બલુજી વાત ના થાય.
કરશે, હેરાન કરશે, નકા બોધી જ દો.
ઓ વાયરો આવે ઓ માન બાદ ભરાવ બાદ.
તમે આમ પકડો, હું બધું
ઓ બાપ બાપ.
બસ બરાબર.
હા,
હા, કરે ને
આવજો લાવજો.
બધો
બોલો.
એ નહીં, એ નહીં આવતો.
આવતું નહીં, આવતું નહીં. આવવાનું ઓરડી પૂરો,
આ ઓયડી પૂરો.
ઓરડી પૂરી.
લે આ તો નહીં પોકતું.
હેડો હેડો ભાઈ.
ઓડી લઈ લો.
પકડી
તમારું નામ શું? તમારું નામ શું?
વાત ના કર.
હા હા, મારા કાકા ચી હાલત છે, ઉડી ગઈ.
એ ઓનું નામ શીરો હશે, તમને ખબર હે?
નહીં શીરો કેટલા ઓય
આખો દાડી શીરાનું નામ લઈ લઈ કરે ને, ઓનું નામ શીરો ભાઈ છે.
ઓય
ઓયડી બોધી દે.
તાણી
મને તો લાગે શીરા વાળું કોઈ આવ્યું નહીં.
ના ઓભળ્યો, ઓયડી તો બોધવાને ખાલી પૂરો પરા.
એવું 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 પૂરી દો.
કોટ લે
હા.
તો ખાડકી, આ તમે ખાડકી વાળા લઈ જો.
કોઈ
ઓય ખાટકી વાળે લઈ જવાય.
ઓવે તમે ઘેરે મોટી રસ પાવાનો
ભલો ને
બસ, વાકી તો હવે.
આ કાનુજીના અંદર પૂરો પરા.
દરવાજો આખો પર
ના ના, વાકો
હું તો કહું કાનુજીના પૂરો પરા.
કનુજીને ના લે હાલ.
ઓએ ખૂબ બોલી ગયા.
વાખો લે
બસ.
આખો પર દરવાજો.
વિક્રમજી, વિક્રમજી,
વાખો
હા.
આ બેની વાવી બલુજી તે આપણે ત્રણ છીએ ને બેન જોવાનું આ જે કરીએ.
ઓય. હા ભત્રીજા, તું તો કાકા કાકા રહી
આવ રે.
હેડો.
એમ. હા.
ભત્રીજા, જબ્બર ભૂખ લાગી હે, હું ખાઈને આવું એટલા તાર કાકા નો રાખજે.
હા હા
આ દરવાજો ખોલતો ના, નાહી જાય વરી.
હા હા હા
ભરીજી હરખું લોક માર દો ભત્રીજા, તા કાકા હો રાખજે.
હેડો ગલુજી, ખાતા વાપરે
સારું, અને હું કહું આટલા જ રહેજે તો જાજી ને દરવાજો ખોલજે ના તો.
હા હા
હો. વરી ચો હોગશો.
સારું હેડ. હા.
ભત્રીજા, એ ભત્રીજા, તાર કાકા ને ખાવા ફાવા આલ્યું?
હા.
હું તો ખાઈને આવ્યો.
ના, નહીં આલ્યો તો.
અંદર હે પણ ખાવા આલુ એમ નહીં, આપણે ખાઈને આયા, હું ખાઈને આયા, એને આલુ પડશે ખાવા અંદર ને અંદર.
હા, અંદર કઈ ના દરવાજો કુટી. હા હા
હું ચેક કરું ને હાલતા આવું.
હા. એટલે આ તો કઈ ના દરવાજો કૂટ કૂટ કરી.
કાઢા બાર કરંટ આવે તો વરી કરંટ આવી જાય તો.
ઓવે. લે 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 લે.
ભત્રીજા, હા આ તો નાહી ગયો બધે લુગડા ને ફાટેલા લુગડા ચાણે મોય બદલ્યા.
ઓવે ઓવે.
આ ગોમ વાળાને કઈ હોગવા જવું પડશે, જવાબદારી મારી હતી.
હા. ઓવે.
હોવે, હું ગોમ વાળાને કઈ હોગવા.
હા, હેડો.
હો ભત્રીજા.
હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી, ઓઢણીમાં રોતી.